છે આ ભૂરાભાઈ છે જો, અને અમે પ્રસાદી લેવા જઈ રહી છે. ફૂલ સુવિધા છે. આવો એક ફેરો બગદાણા જુઓ જુઓ, તમને હું બતાડું. ભાણાભાઈ પ્રવીણસિંહ બે જીગો બેઠી રહ્યા છે જો. આ ભૂરાભાઈ છે જો, ભાણાભાઈ જો, આ ફૂલ સુવિધા છે. આવો મારા વાલા એક ફેરો પ્રસાદી લેવા બગદાણા. ફૂલ તમને આનંદ આવે તો જ બકે. જો આ ફૂલમાં ફૂલ છે. જો મિત્ર, અમે બગદાણા આવી ગયા. જીગે કૂતરું પકડી લીધું છે. એ જીગા, હા, હું ક્યાંથી પકડ્યો તું યાર?
તો આપણે હવે નીકળી ગયા છીએ બગદાણા થી ભગુડા જવા માટે. તો ભાઈને એવું થયું, ભાઈ વનોભાઈ, હવે એને લેવા આઈસર ખટારો ચાર વેહીયો, બેગમાં ખાતું છે નહીં, લોન બેહતી ને, તો વિચાર કરું છું હવે તો ફૂલ પેમેન્ટ કરવું પડશે. કેમ થાય તારા પાસે આઈસર વગરનું હાલે છે?
છે કેવો છે?
એના બકાડી દે, તારી પાસે બેંકમાં આધાર કાર્ડ નથી તો
આઈસર મારો કેવો છે? જો.
જો જો આ ગમે એની દુકાનમાં કરી દેજો. એટલે તને ભગુડા જઈને લઈ દેતું, અત્યારમાં આઈ એમ કહું છું.
નથી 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 નથી, આઈસર આઈસર નથી, આઈસર નથી.
આપણે એને છે ને ભગુડા જઈને મસ્તીનો એક આઈસર લઈ દેવાનો છે, લોન બેહાડી દેવાનો છે.
ખટેરા છે અહીંયા.
આ એ ખટારો અહીંયા તું મહીર ને આના વાંધા આવા પાછા આપણે એને છે ને
અહીંયા લોખંડ ના લોખંડ ના લોખંડ.
લોખંડનો ને તને છે ને મસ્તીનો લઈ દેવાનો છે. તું ભગુડા પેલા પૂકી જા. તો અમારા જે સાથી મિત્રો હતા એ જમીન જમીન ખેંચાવી લીધા છે. અમે રહ્યા વાહે, અમે સેવા કરવા મળ્યા ને તમને વાહે મેકીને વ્યા ગયા. કારણ એનું કારણ છે બૂટ તમે મેક્યા હતા ઓલા ડબ્બામાં. તો આ છે બગદાણાની માર્કેટ. આપણે કઈ લીધું છે નહીં. હા તો મળીએ આગળ, પોરો ખાઈશું,
હા, હોલ્ટ લેવું બ્લોકમાં બન્યા રહો.
હોલ બોલ લેશું તો જરૂર તમને બતાવીશ. તો બનાવી રહ્યો બ્લોગમાં અંત સુધી. તમને ગમે કયો પાર્ટ ગમ્યો હોય લાઈક, શેર, સબસ્ક્રાઈબર ઝીકતા જાઓ, મફતમાં છે, ન કરો તો તમારી બાઈના હમ છે
ભાણો બાણ આપણે ભગુડા આવીને ખટારો લેવાનો છે.
અને વાંઢા હોય એની ગર્લફ્રેન્ડના હમ છે, બાકી ઝીકતા જાઓ.
એ ટોપા
આઈડિયા ચડી છે, પગ ફાટે છે, ઊભું થવાનું મન નથી થતું.
જીગાભાઈનો એવો પ્રોબ્લેમ છે. અમે તમને જો આ 1 વાગ્યો છે, 1 વાગે દર્શન કરાવી અને હું ને જીગાભાઈ જઈએ છીએ અંદર. બાણો બાણ જુઓ, એ અમે તમને દર્શન કરાવીશું.
ભગવાન.
હેલો મિત્રો, તો bhaguda પૂગી ગયા, દર્શન કરી લીધા. તો હવે એવું લાગે થાક લાગ્યો છે તો આપણે સવારમાં ગુડ મોર્નિંગમાં મળવી, ત્યારે પાછા દર્શન કરાવીશું. ટાઈમ મળે તો. એટલે પાછા ઘર ભેગીના વળતા તમને એવું લાગે તો બતાવીશ અમુક અમુક જોટ. એટલે અત્યારે આપણે સુઈ જવી તો.
હાલો જીગાને આપણે જગાડવા જઈએ છીએ, કારણ કે જીગો બાણો બાણ હૂતો છે હજી. તો આપણે ડીગાને પેલા ગોતશું ક્યાં છે એ બાણો બાણ, બરાબર. તો આપણે ડીગો અહીંયા તક પીડ્યો છે, આરામ કરે છે. તો આમાં ક્યાંય જીગો દેખાતો નથી. હા તો જીગો અહીંયા પીડ્યો છે. જીગા, એ જીગા, કેમ રહ્યો જીગા તારે? જીગાને આપણે ગુડ મોર્નિંગ કહી.
Good morning.
અમારા જીગો, જીગો હજી ઓઠે. એ જીગા, એ જીગા, અમારા જીગાને પણ ઊભો કરી જીગે ગુડ મોર્નિંગ કીધું છે સૌને.
હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ. તો આપણે જાગી ગયા છીએ, થોડાક ફ્રેશ થઈ ગયા. પછી એમ લાગ્યું કે આપણે થોડાક આંટા મારવી, bhagudaમાં કેટલી દુકાનો બની જોવી. તો તેમાં આપણે જોવા નીકળી ગયા છીએ. જાત્રા બધા આવી ગયા છે, બસો લઈ લઈને જો બધા છે લાપસી કરતા જે કાંઈ હોય છે પ્રસાદી લઈને આવી ગયા. આગળ આગળ દુકાનો પણ ઘણી બધી બની ગઈ. આપણે જે પોર આવ્યા હતા ને ત્યારે આ કોઈ જાતની દુકાન નથી. જો છે ને મસ્ત શિવ. અહીંયા છે આપણે મંદિર. હવે આપણે ગયા નથી તો સાવણ ઓલો મેડીમાંનું કહે છે, ખોડિયારમાંનું કહે છે. આપણે પણ ગયા નથી. આપણે મારી સફર પગ થોડાક થોડાક દુખે છે, પણ નહીં વાંધો આવે, પૂગી જઈશું પાછા. સવારમાં તો વનો જાગી ગયો હતો, દર્શન કરાવ્યા છે, આરતી કરાવી છે. આપને કંઈ ખબર છે નહીં. આપણે સુઈ ગયા હતા તૂટ્યું વાળીને, એક હતી ચાદર ને હતું એક કોટ, એટલે આપને ખબર છે નહીં. આપણે થાકી ગયા હતા. અત્યારમાં જઈ ગયા, ફ્રેશ થયા. ફ્રેશ એટલે આપણે કંઈક મોઢું બોઢું ધોયું, નાયા ધોયા છે નહીં. એમ લાગ્યું કે બહાર આંટા મારવી. ટૂંક સમયમાં આપણો આવી જવાનો છે વાહન, ટેમ્પો તગડો, ટક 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 ટક, એની સફર કરવાની છે. 11-12 વાગે ઘરે પૂગી જઈશું. મળી પાછા, બન્યા રહેજો ઘર સુધી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ.
અહીંયા છે મંદિર. આ બધા જાત્રાઓ ઘરેથી લઈ લઈને આવ્યા છે. એક અહીંયા આવ્યા છે. અમારા રાજુભાઈ નીચે વાટ જોઈ રહ્યા છે. તો ફાઇનલી આપણે પૂગી ગયા છીએ ઘરે. આવેલ લાંબા થઈ ગયા છીએ, કારણ કે થાક બહુ લાગ્યો છે. આખી રાત આવેલા ના આપણને નીંદર આવી નથી પૂરી, બાકડા પર સૂતા હતા. તો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ મારીને જરૂર બતાવજો. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતો નહીં. તો મળીએ આગલા બ્લોગમાં. ત્યાં સુધી જય મા મોગલ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.